vadodara શહેરના છાણી ગામમાં પૂરનું પાણી ફરી વળ્યું હતું. છાણી ગામમાં પૂરના પાણી ફરી વળ્યા હતા, જેના કારણે છાણી ગામની પરિસ્થિતિ દયનીય બની હતી. ભૂકીકાસ પાસે પૂરના પાણી ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં ફરી વળતા પ્લાન્ટ બંધ થયો હતો. પાંચ દિવસથી શાસકોના અનઘડ વહીવટથી છાણી ગામના રહીશો પાણી વગર ટળવળ્યા હતા. ગામમાં પાણીની ટાંકી નીચાણવાળા વિસ્તારમાં બનાવતા આ મુશ્કેલી સર્જાઈ હતી, જેના કારણે નાગરિકોએ શાસકો ઉપર રોષ ઠાલવ્યો હતો. ગામમાં ડ્રેનેજના પાણી ફરી વળતા ગંદકી, દુર્ગંધ સાથે રોગચાળાની ભીતિ હવે સેવાઈ રહી છે.
આ છાણી અમારે કોઈ દિવસ પાણી ભરાતું નહોતું. જેવું પાણી આવતું હતું ડુમારનું આજવાનું છોડતા હતા તો તલાવમાંથી સીધું આધોઈમાંથી અને કઈ જકાત નાકે નીકળી જતું હતું. પણ છેલ્લા આ ગટર પ્લાન્ટ ને બધું નાખ્યું છે એની મેં અમારી દશા બેહાડી દીધી છે. અને અમારી બધી ટાંકીઓ હતી ઉપર લેવલ ઉપર ઊંચી હતી, ત્યાં તોડી અને આ લોકો ખાડામાં લાયા છે. એટલે છોણી ગામને ખાડામાં બધાએ નાખ્યું છે. જોની જોઈને જ નારિયેલો ફોડા એના ખાડાને મેલાયા છે. ઉલટું ટેકરા ઉપર દસ જણને પૂછ્યું હોય ગામના વડીલોને કે ભાઈ પાણીની ટાંકી પીવા માટે કઈ બનાવે તો ઊંચો વિસ્તાર જોઈએ, કારણ કે પાણી ભરાય નહીં. આ તો બધું જ ગટરનું ને સમનું પાણી અહીં આવી અને એક થયું છે. આ કોના પ્રતાપે થયું એ જ ખબર નહીં. એ લોકોએ ગામવાળાને તો પૂછવું જોઈએ, દસ પંદર એવા વડીલો હોય કે ભાઈ પાણી ક્યાં ભરાય છે, તો પાણીનું બધો ખાડો જ છે ને એની મેં ગટર કરી છે. છેલ્લા પાંચ છ દિવસથી પાણી મળતું નથી. એ તો અમારા હારા જે કોર્પોરેટર હરીશભાઈ છે તે ટેન્કરોથી બધાને પીવાનું પાણી આપે છે ને બધું પૂરું પાડે છે. છેલ્લા પાંચ છ દિવસથી પાણી વગર જ રહ્યા છે, નયા ધોયા વગર પાણી પીવાનું મળે છે. એ તો અમારા કોર્પોરેટર છે, બધે ફરી ફરીને બિચારા પાણી આપે છે ટેન્કરોથી. એટલે ખાડાની મય અમન નાખ્યા છે આ લોકોએ. આ વાત તો દરરોજનું સોલ્યુશન કરવું જ પડે. આ તો આખી અહીંથી કાઢીને ત્યાં જ લઈ જવી પડે. પેલી તોડી છે ત્યાં, એ ઊંચું એરિયા છે, કોઈ દિવસ પાણી ના ભરાય. પણ સાઠ સિત્તેર ઇંચ વરસાદ પડે ને તો ત્યાં પાણી ના ભરાય. પણ આ કોના બદનસીબે અહીં ખાડો કર્યો અને બધાને ગાલી દીધા એ ખબર પડતી નથી.